રાજ્યમાં આજથી ફરી બદલાશે મોસમનો મિજાજ. આગામી 6 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે રાજ્યના મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસી શકે છે કમોસમી વરસાદ. કમોસમી વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. 7 શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર. વરસાદની આગાહીને લીધે આગામી દિવસોમાં ઘટી શકે છે મહત્તમ તાપમાનનો પારો. કચ્છ અને સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. સૌથી વધુ 42.1 ડિગ્રી તાપમાનમાં શેકાયો સુરેન્દ્રનગર, તો રાજકોટમાં 40.7 ડિગ્રી, અમરેલી અને ભુજમાં પણ મહત્તમ તાપમાનનો પારો 38થી 40 ડિગ્રીની વચ્ચે નોંધાયો. શુક્રવારે અમદાવાદનું મહત્તમ તાપમાન પહોંચ્યું 41.4 ડિગ્રીએ, તો પાટનગર ગાંધીનગરમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર. વલ્લભ વિદ્યાનગરમાં 40.9 ડિગ્રી, વડોદરામાં 40.6 ડિગ્રી અને ડીસાનું મહત્તમ તાપમાન 40.3 ડિગ્રીએ પહોંચ્યું. ભીષણ ગરમી વચ્ચે દિલ્હી એનસીઆરમાં ભારે પવન ફૂંકાતા ચારે તરફ ઉડી ધૂળની ડમરી. ભારે પવન ફૂંકાતા કેટલાક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થતા કેટલાક વિસ્તારોમાં વાહન વ્યવહાર પ્રભાવિત, કેટલાક વિસ્તારોમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. શુક્રવારે રાત્રે નોઈડામાં ભારે પવન ફૂંકાતા જનજીવન પ્રભાવિત. કેટલાક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી તો કેટલાક સેક્ટરમાં વીજ પુરવઠો ખોરવાતા લોકોને પડી સમસ્યા. છૂટો છવાયો વરસાદ વરસતા લોકોને મળી ગરમીથી રાહત. આંધ્રપ્રદેશના વિજયવાડામાં મોડી રાત્રે વરસ્યો વરસાદ. ભારે વરસાદથી કેટલાક વિસ્તારો થયા જળમગ્ન. સડકો પર પાણી ભરાતા રાહદારીઓને પડી મુશ્કેલી. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં ભારે પવન અને તોફાનથી ભારે નુકસાન. ઉત્તર કાશ્મીરમાં ઘણા વિસ્તારોમાં મકાન ક્ષતિગ્રસ્ત. શ્રીનગર બારામુલ્લા હાઈવે પર વૃક્ષો ધરાશાયી થતા ટ્રાફિક જામ. દાહોદ લોકસભા બેઠકના પ્રથમપુર બૂથ નંબર 220 પર પુનઃ મતદાન શરૂ. સાંજે 7 વાગ્યા સુધી સંતરામપુર તાલુકાના પ્રથમપુર બૂથમાં કરી શકાશે મતદાન. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે કરેલા બૂથ કેપ્ચરિંગ બાદ પુનઃ મતદાનના ચૂંટણી પંચે આપ્યા હતા આદેશ. પુનઃ મતદાનને લઈ સંતરામપુરના પ્રથમપુરમાં ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. એએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ જવાનો અને સીઆરપીએફની ટુકડી તૈનાત. ભયમુક્ત થઈ વધુમાં વધુ મતદાન કરવા પોલીસે ગ્રામજનોને કરી અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય એ માટે કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે જિલ્લા ચૂંટણી અધિકારી અને પોલીસ અધિક્ષકને કરી રજૂઆત. મતદાનની પ્રક્રિયા દરમિયાન સીસીટીવી સર્વેલન્સની પણ કરી માંગ. મતદારો નિર્ભય રીતે મતદાન કરી શકે તે માટે રજૂઆત. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોર સામે વધુ એક ફરિયાદ દાખલ કરવા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી. મતદાન મથકના કર્મચારીઓને લઈને સરકારી કામગીરીમાં અડચણરૂપનો ગુનો દાખલ કરવા પ્રભાબેન તાવિયાડની રજૂઆત.
દાહોદ લોકસભા વિસ્તારમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓને લઈને પુનઃ વિચાર કરવા માંગ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘે મુખ્ય ચૂંટણી અધિકારીને લખ્યો પત્ર. કર્મચારીઓને સાંભળી યોગ્ય તપાસ કરવાનો પત્રમાં ઉલ્લેખ. કોંગ્રેસ સાથે બદલો લેવા ષડયંત્ર રચ્યું હોવાનો સુરતના નિલેશ કુંભાણીની કબૂલાત. વર્ષ 2017માં પાર્ટીને પૈસા આપ્યા હોવા છતાં પહેલા ટિકિટ આપી અને બાદમાં અન્યને ટિકિટ આપી કોંગ્રેસે ગદ્દારી કરી હોવાનો લગાવ્યો ગંભીર આરોપ.
કોંગ્રેસે છેલ્લી ટાઈમે મારી ટિકિટ કાપી હતી. જે તે પ્રમુખના એજન્ટો દ્વારા મેં પૈસા આપ્યા હતા. પૈસાની ઉપરથી ઉપર બીજાએ પૈસા આપ્યા, એમને ટિકિટ આપી દીધી હતી.
કોંગ્રેસના એક પણ નેતા પ્રચારમાં પણ ન આવતા હોવાનો કુંભાણીનો દાવો. કોંગ્રેસના કાર્યકરોએ મારા નિવાસસ્થાને વિરોધ કર્યો એટલે કોંગ્રેસ સાથે ન રહેવાનો નિર્ણય લીધાનો કર્યો સ્વીકાર. ટેકેદારોનું કોઈ અપહરણ ન થયાની કુંભાણીએ કરી સ્પષ્ટતા. ભાજપના કોઈ નેતાના સંપર્કમાં ન હોવાનો નિલેશ કુંભાણીએ આપ્યો જવાબ. સામાજિક કાર્યમાં જોડાવું કે રાજકીય પાર્ટીમાં જોડાવું એ સમર્થકો સાથે મળીને કરશે નક્કી. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતની ધમકીને લઈ નિલેશ કુંભાણીએ કર્યો પલટવાર.
પ્રતાપભાઈ દુધાતને મારવો હોય ત્યાં સુરતમાં હું છું. એ કહે કુંડલા આવે તો હું કુંડલા જાય, એ કે મારે ઘરે આવે તો એની ઘરે જાય.
એટલે તમે બી ચેલેન્જ ફેંકો છો એમને?
એ કે અહીંયા હું જવા માટે તૈયાર છું.
અરવિંદ લાડાણીના પત્રને લઈ જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ આપ્યો જવાબ. ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી અને ફરિયાદ કરનાર ઉમેદવાર પોતે હોવાનો કર્યો દાવો. જવાહર ચાવડા વિદેશ હોવાની ગિરીશ કોટેચાએ કરી વાત. અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ પ્રદેશ ભાજપના નેતૃત્વ અને નીતિ પર ઉઠાવ્યા સવાલ. અમરેલીથી ભરત સુતરિયાને ટિકિટ આપવા બદલ પાર્ટીના નેતૃત્વ સામે કાઢ્યો બળાપો. ગુજરાતીમાં વાત ન કરી શકે એવા વ્યક્તિને ટિકિટ આપવા બદલ કાછડિયાએ ઉભરો ઠાલવ્યો. ભાજપના ભરતી મેળા સામે પણ ઉઠાવ્યા સવાલ. અમરેલી બાદ જૂનાગઢ જિલ્લા ભાજપમાં પણ ભડકો. માણાવદર વિધાનસભા પેટાચૂંટણીમાં ભાજપ ઉમેદવાર અરવિંદ લાડાણીએ સીઆર પાટીલને લખ્યો પત્ર. પૂર્વ મંત્રી જવાહર ચાવડાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોવાનો લગાવ્યો આરોપ. જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડાએ ભાજપ ઉમેદવાર વિરુદ્ધ મતદાન કરવા હાકલ કરી હોવાનો આરોપ. ભાજપના યુવા નેતા પર હુમલાને લઈને વિરોધ. અરવલ્લીના મેઘરજમાં હુમલાનું ષડયંત્ર રચનાર આરોપીને ઝડપવા માંગ. આરોપી સામે કડક કાર્યવાહી કરવા સોમવારે સર્વ સમાજ જિલ્લા કલેક્ટરને આપશે આવેદનપત્ર. સુરત ક્રાઇમ બ્રાન્ચે કરેલી પૂછપરછમાં મૌલવી સોહેલ અબુ બકરે ખોલ્યા અનેક રાઝ. નેપાળના શહેનાઝ નામના આરોપીની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. મૌલવી શહેનાઝ અને પાકિસ્તાનના ડોગર સાથે હતો સંપર્કમાં. કડિયા પેઢીઓમાંથી જપ્ત કરાયેલી રોકડનો આંક પહોંચ્યો 15 કરોડ પર. આઈપીએલના સટ્ટાના કરોડોના હવાલા થયાના મળ્યા દસ્તાવેજો. સીઆઈડી ક્રાઇમની તપાસમાં ઇન્કમટેક્સ અને ઈડી પણ જોડાઈ.
ભાવનગરના ચિત્રા વિસ્તારમાં બુટલેગરોનો આતંક. કાર મૂકવા જેવી બાબતમાં ઝઘડો કરી બુટલેગરે મિત્રો સાથે મળી હુમલો કરતા બે પુરુષ અને બે મહિલા ઇજાગ્રસ્ત. પોલીસે ફરિયાદના આધારે શરૂ કરી તપાસ.
અંબાજી મંદિરમાં ફરજ બજાવતા જીઆઈએસએફના સિક્યુરિટી ગાર્ડ પર અભદ્ર વ્યવહારનો આરોપ. પોતાના મળતિયાઓને પ્રવેશ કરાવવા અને સ્થાનિકોને પ્રવેશ ન આપવાને લઈને સર્જાયો વિવાદ. ભક્તો સાથે અભદ્ર વ્યવહાર કરનાર કર્મચારી સામે અંબાજી મંદિર કડક કાર્યવાહી કરે તેવી ઉઠી માંગ.
સુરતમાં કોલસાના વેપારી અને ઐશ્વર્યા ડાઇંગ પર આઈટીના દરોડા. તપાસના બીજા દિવસે 5 કરોડ રૂપિયાની જ્વેલરી અને રોકડ કરાઈ જપ્ત. 10 લોકર પણ કરાયા સીઝ. ખર્ચ વધારવા વધુ રકમના બિલ લેવાયા હોવાનો ખુલાસો. કુલ 17માંથી એક જગ્યા પર તપાસ થઈ પૂર્ણ.
જેતપુરના જૂનાગઢ રોડ ઉપર આવેલા ખોડિયાર મોટર્સ ગેરેજમાં આગ લાગતા મચી દોડધામ. ગેરેજમાં 3 કાર અને અન્ય માલસામાન બળીને થયો ખાખ. પાલિકાના ફાયર ફાઇટર્સમાં પાણી ખતમ થઈ જતા થોડા સમય માટે થઈ બોલાચાલી. આગ લાગવાનું કારણ અકબંધ. 5 વર્ષ અગાઉ સગીરા પર દુષ્કર્મના આરોપી મુકેશ મકવાણાને ભાવનગર કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. પીડિતને 4.5 લાખ ચૂકવવાનો કોર્ટનો આદેશ, સાથે જ દોષિતને કોર્ટે ફટકાર્યો 20,000નો દંડ. ટ્રક પલટી. વડોદરાના ડભોઈના ચાંદોદમાં ટ્રક પલટી જતા પ્રવેશદ્વારને થયું નુકસાન. ટ્રકની નીચે 3 વાહન દટાયા હોવાની શક્યતા. જાનહાનિના કોઈ સમાચાર નહીં.
વડોદરાના હરણી બોટ દુર્ઘટના કેસમાં વધુ 10 આરોપીઓને મળ્યા જામીન. કોટિયા પ્રોજેક્ટના બિનિત કોટિયા અને ગોપાલ શાહનો પણ સમાવેશ. વડોદરા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટનો ચુકાદો. તમામ આરોપી છેલ્લા 3 મહિનાથી હતા જેલમાં.
દમણમાં યુવા ભાજપ નેતાની સગ્ગા ભાઈએ જ ચપ્પુના ઘા મારી હત્યા કરતા ચકચાર. પોલીસે અશોક ટંડેલને દબોચી પૂછપરછ કરતા તેણે જ પોતાના ભાઈ વિકીની હત્યા કર્યાનું કબૂલ્યું. બંને ભાઈઓ વચ્ચે ચાલી રહ્યો હતો જમીન મિલકત સંબંધી વિવાદ.
રાજકોટમાં દૈનિક દૂધ ઉત્પાદનમાં થયો 20 લાખ લીટરનો ઘટાડો. કાળઝાળ ગરમી અને હીટવેવની જોવા મળી અસર. જિલ્લાના દૂધ ઉત્પાદનમાં નોંધાયો 30%નો ઘટાડો. દૂધનું ઉત્પાદન ઘટતા પશુપાલકોની હાલત બની કફોડી.
નવસારીની બિલીમોરા નગરપાલિકાના યોગ્ય વહીવટના અભાવે પાલિકાની કરોડોની મિલકતો બની શોભાના ગાંઠિયા સમાન. ધર્મશાળા શોપિંગ સેન્ટર, મચ્છી માર્કેટની મિલકતથી પાલિકાને હજુ સુધી નથી થઈ કોઈ આવક. પાલિકાની બિલ્ડિંગમાં બનાવાયેલી 14 દુકાન પણ વિવાદના કારણે નથી અપાઈ ભાડે. છેલ્લા 2 વર્ષોથી ગ્રામ પંચાયતની ચૂંટણી ન થવાને કારણે 359 ગ્રામ પંચાયતમાં વિકાસના કામો અટવાયેલા છે. ભાવનગર જિલ્લામાં વહીવટદાર પાસે એક સાથે 3થી 4 ગામની જવાબદારી હોવાથી યોગ્ય જવાબ ન આપતા હોવાનો આરોપ. કઠવા ગામના વહીવટદારે ગ્રામજનોના નંબર બ્લેકલિસ્ટમાં નાખ્યા હોવાનો આરોપ.
ચોમાસાની સિઝનમાં અમદાવાદમાં 10 કરોડના ખર્ચે અંદાજિત 30 લાખ વૃક્ષો વાવવાનું આયોજન. 16 લાખ નાના અને 40,000 મોટા વૃક્ષ આવશે વાવવામાં. 4 લાખ વૃક્ષો વાવવા માટે અલગ અલગ સોસાયટીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓની મદદથી કરાશે વૃક્ષારોપણ. હૃદયરોગ, સ્ટ્રોકના વધતા કેસ વચ્ચે પ્રોસેસ્ડ ફૂડના વધુ ઉપયોગ સામે વધી ચિંતા. જે ખાદ્ય પદાર્થોમાં સોડિયમ અને કેલરી વધુ હોય તેમાં ચેતવણીના લેબલ જરૂરી હોવાનો તબીબોનો મત. પ્રોસેસ્ડ ફૂડમાં વધુ માત્રામાં રહેલું મીઠું, ખાંડ, કેલેરી અત્યંત નુકસાનકારક. રાજ્ય સરકારે પ્રથમ ક્વાર્ટરમાં વિભાગોને ફાળવ્યા 82,210 કરોડ રૂપિયા. 3 માસમાં સામાજિક ક્ષેત્ર પાછળ ખર્ચાશે 23%થી વધુ રકમ. કુલ ફાળવણીની 31%થી વધુ રકમ વિકાસ કામો માટે વપરાશે, જ્યારે 68% રકમ મહેસૂલી કામોમાં ખર્ચાશે. પંચમહાલના ગોધરાના ચકચારી નીટ પરીક્ષામાં ચોરી કરાવવાના કૌભાંડની તપાસ માટે એસઆઈટીની રચના. તુષાર ભટ્ટ અને આરિફ વોરાને પકડવા બનાવાઈ અલગ અલગ ટીમો. વડોદરાની રોય ઓવરસીઝની ઓફિસને કરાઈ સીલ. લેપટોપ અને કમ્પ્યુટર તપાસ માટે મોકલાયા એફએસએલમાં. નવા શૈક્ષણિક વર્ષના પ્રારંભથી જ અમદાવાદ મહાનગરપાલિકાની સ્કૂલના 88,000 વિદ્યાર્થીઓને 200 મિલીલીટર દૂધ આપવાનો નિર્ણય. બાલવાટિકા અને ધોરણ 4 સુધીના બાળકોને દર બીજા દિવસે અપાશે દૂધ. કોમન એડમિશન પોર્ટલની પ્રવેશ પ્રક્રિયામાં ધોરણ 12ના વિદ્યાર્થી એક કરતાં વધુ યુનિવર્સિટી, કોલેજ અને કોર્સ કરી શકશે પસંદ. યુનિવર્સિટીઓએ પ્રવેશ માટે અનુસરવાની થતી પ્રક્રિયાની ગાઈડલાઈન કરી જાહેર. પ્રવેશના કુલ 3 રાઉન્ડ. પ્રથમવાર લેવાયેલ 200 ગુણની D2 degree ઇજનેરી પ્રવેશ પરીક્ષામાં 13 વિદ્યાર્થીઓને 175થી વધુ માર્ક્સ, ઇજનેરીમાં 190.5 સૌથી વધુ માર્ક્સ. ફાર્મસીની પરીક્ષામાં માત્ર એક જ વિદ્યાર્થીને 150થી વધુ માર્ક્સ. રાજ્યની કુલ 12 યુનિવર્સિટીની 8,79,000થી વધુ બેઠકમાં પ્રવેશનો પ્રથમ રાઉન્ડ 28મી મે થશે પૂર્ણ. કોમન રજિસ્ટ્રેશનના ડેટા અપાશે યુનિવર્સિટીઓને. પ્રવેશ માટે યોજાશે કુલ 3 રાઉન્ડ. અત્યાર સુધી 2,80,000 વિદ્યાર્થીઓએ કરાવ્યું રજિસ્ટ્રેશન.